નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળીયાબીડ વિસ્તારમાંથી દબાણો દૂર કરી માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને daban હટાવ સેલની ટીમ દ્વારા શહેરના કાળીયાબીડ રામમંત્ર મંદિર આસપાસના વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો અને અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા લારી, કેબિન, દુકાનની બહાર કરવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને માલસામાન જપ્ત કર્યો હતો.